બાઈક આજ તો બહાર કાઢીશું પહેલી વખત. બસ આ તો મારી સાથે નોકરી આવશે, ઘેર વખો પાડા દે. આખો દિવસ ટીવી જોજો કરે ને સેટઅપ બોક્સ જ કાઢીને નાખી દીધું. તો ગાઈઝ, હું ને મીતુ બે જણા કોઠારમાં બેઠા છીએ. મીતુ બી બેઠો છે.
તું બોલ લે ગીતમાં તો. કેવું ગીત બોલે તા?
So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ગાઈઝ, વાગ્યા છે સાડા આઠ અને આજે વ્લોગ ચાલુ કરી દીધો છે સાડા આઠ વાગે. દાદીને તો બહાર બેસવા જતા રહેશે સવાર સવારમાં. જો બેઠા અંકિત રાતની ખુરશી અમને મૂકીને ગયો. ચલો, એનો ઠેકાણો કરી નાખીએ પહેલાં, આખો દિવસ તડકામાં બગડશે. તો બસ ખુરશીઓ તો અંદર મૂકી દીધી. ચલો ચલો ગાઈઝ, હવે નીચે જઈએ ને બધાને ગુડ મોર્નિંગ કહીએ. તો ગાઈઝ, હું તો નીચે આવી ગયો અને મીતુ તો સવાર સવારમાં રેડી થઈ ગયો, મસ્ત તૈયાર થઈને. Hello, good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Very very good morning બોલ.
Good morning.
શું કર્યું તે? ખાધું? દૂધ પીધું? કેટલું પીધું? ચા પીધી?
હા.
ચા પીધી?
હમ, તો દૂધ પીવું.
હમ. તો ગાઈઝ, મીતુ તો દૂધ પીવે છે, મને તો આજે જ ખબર પડી.
રોજથી જ ખબર હતી તમને.
શું?
રોજથી જ ખબર હતી.
રોજથી જ નહીં, પહેલાથી જ એવું કહેવાય. જો તું ટીવી જોવો ને એટલે આંખો લાલ લાલ થઈ જાય છે તારી. આખો દિવસ ટીવીનો રિમોટ લઈને.
મમ્મા, મમ્માને કીધું છે હવે ટીવી જોવાનું કમ કરી દઈશ, ફોન જોવાનું કમ કરી દઈશ. અને
તો બી ત્યાં સવાર તો ટીવી લઈને બેસી ગયો તો તું.
પણ હું ઊંઘવાના ટાઈમે બંધ કરી દે અને પછી
અરે, ઊંઘવાના ટાઈમ તો રાત્રે સાત વાગે, આઠ વાગે, દસ વાગે. તું બાર કલાક ટીવી જોઈ?
આ આ સાંજે ઊંઘવાનો ટાઈમ હોય ને ત્યારે.
જો બાર કલાક ટીવી જોઈ, પાગલ. બપોરે ઊંઘી જઈશ?
હમ.
બપોરે ઊંઘી જઈશ?
હા, બપોર ઊંઘવાના ટાઈમે બંધ કરી દે.
સ્કૂલ ક્યારે ચાલુ થાય તારી કેજી?
હા, ત્રણ દિવસ પછી.
હાલ હેડ મૂકવા આવું તને, હેડ.
ત્રણ દિવસ પછી ચાલુ થાય.
મારા સાથે નોકરી આવું તાર ગ્રાઉન્ડમાં પર રમજે, મજા આવશે. હેડો હો, તૈયાર થઈ જાવ.
ના.
Mummy, good morning. ચાવા ગરમ કરો, હડો.
લાઈટ કરો.
લાઈટ જતી રહી. ટણ ટણ ઢંઢ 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 ઢંઢ.
આ છોડો.
ક્યાં મેં પકડ્યો છે તણ, હવે ક્યાં છોડો?
છોડો.
આ મૂકી દીધો.
તો ગાઈસ, મમ્મી તો અહીંયા સાફ સફાઈ કરી રહી છે બધી.
લાઈટ હું જ કરી દઉં.
હવે અમારા વાયરલ બધું ભરે જાય.
હમ શું ચાલુ છે ભાઈ? દેખાતી નથી તને? મમ્મી, ચા પછી ગરમ કરે, પી લઈએ. મીતુ તો બહુ દિવસે એનું બાઇક સ્ટાર્ટ કરે છે આજે. પડી પડી માટી માટી થઈ ગયું હતું તો મીતુ સ્ટાર્ટ નતો કરતો. જવા દેવો. ક્યાં જવાનું છે? પાલનપુર?
જવા દે, આગળ જવા દે. બસ આવતો ના બોલ. હા, પાછું લઈ જા.
મમ્મી તો ચા ગરમ કરે છે. નવ બજ ગઈ, નવ. અરે જવા દે, ગાય ગા ગાય ગા. બાઈક આજ તો બહાર કાઢીશું પહેલી વખત. હેડાળ હા લઈ જશે. આખો દાડો ટીવું જો જો કરો. જાડો, દાદી ચોકી જશે. બોલો તો કહેજે, હું થોડી વાર રમીને પસંદ લાવી દઈશ હો. દાદી જોડે આર્ગ્યુમેન્ટ ના કરતો, નકર લડશો બે જણા. પાછળ કેમ કરો છો?
આટલા દિવસ પછી ચલાવશું એટલે ભૂલી ગયો છું.
હું ભૂલી ગયો છું. ધીમે ધીમે ઉતારજે, બ્રેક કરજે ને ધીમે ધીમે ઉતારજે હો.
હા, ઉપર આયા તો.
બ્રેક કરીને ધીમે ધીમે ઉતાર. જવા દે, ધીમે ધીમે ઉતાર, બ્રેક કરીને. બ્રેક બ્રેક બ્રેક, <laughs> જવા દે. નીતુ તો ચાલે. અરે રે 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 રે, કદાચ મીતુ તો હેડે બાઈક લઈ. જવા દે રે સાહેબ. કદાચ મીતુ જવા દે, ધૂમનો બાઈક હેડો. તો ગાઈસ, મૈત્રને મૂકીને તો હું આવ્યો પાછો ઘરે ચા પીવા. ચા મમ્મી ગરમ કરી છે, ટાઢી થઈ જાય તો મસાડો પડશે. પેલા તો તું પીવા મંડી.
હા, તું આવવાના તો પછી કરું.
ચાલ કઈ ચા પી લઈએ. તો ગાઈસ, મેં તો ચા પી લીધી અને મૈત્ર તો ખાસો દૂર ગયો. ચલાવતો ચલાવતો. મમ્મી કપડાં ધોવાઈ જઈશ,
હા,
છેલ્લો કપડો.
સાયકલ તો હાલ દીધી.
સાયકલ હવે કરીએ કોક સાયકલ હે. તો ચલો ગાઈસ, હવે કરીએ નાસ્તો. નાસ્તો કરીને પછી થોડી વાર રહીને પાછું જવાનું છે નોકરી. મમરા મમરા ફોન બી વાગી ગયું છે ઉપર. હા ભાઈ, કારે કો કારેલો ખાય હું હે.
શું ખાય? કારેલો નહીં, આ બધું વાળી તોડી હાલ.
તો કઈ દાદી તો મૈત્રીને તૈયાર કરે છે, તો મારી સાથે નોકરી આવશે. ઘેર વખો પાડા દે. દાદી બહારથી ફરીને આવી ગયા. મારે આવવાનું છે લ્યા, તારે આવવાનું છે?
હા ભાઈ, હા.
તૈયાર થઈ ગયો તાર? હેડો ભાઈ. હા ભાઈ હા. મમ્મી તો જમવાનું બનાવવા માંડ્યા, ફટાફટ બનાવવા માંડ્યા. બનાવ્યું છે મગ, શેકેલા મગ, હા, વઘારેલા મગ.
એ હવે પેલું રોટલી રોટલી વઘારી ખાલી નહીં લો.
હા, તને રોટલી વઘારી. ચલો, નાસ્તો કરવો છે તાર?
ખાવી ખાવી રોટલી વઘારેલી.
હા.
નાસ્તો કરો.
ઓ બે જણા કરી લે.
મમ્મી જમવાનું બનાવવાનું. ફુલાવર બટાકા રીંગણા, રીંગણા બટાકા ફુલાવર.
હમ.
વાહ, જો શિયાળા નહીં કોઈ. એ શું છે લ્યા? ના, જવાનું છે હવે. હવે ચાલુ ના કરી, જવાનું છે.
તો હે ચાલતો કેમ નથી?
નાસ્તો કરી લો બેટા, હું થોડી વાર. હમ તો ચલો ગાઈઝ, મેં નાસ્તો કાઢી દીધો છે, તો થોડો નાસ્તો કરી લઈએ.
ના.
તને કંટાળો નહીં આવતો લે આખો દાડો ટીવીમાં? હે કબૂતર, શું હશે સર? તો ગાઈઝ, મીતુ બી આજે તો મારા સાથે નોકરી આવે છે.
ખાવા.
ઘરે બધાને વખો પડે એટલે
હલા બહલાનું તારે.
તો એનું બાઈક એ બહાર આવી ગયું. તાર બાઈક લઈ લેવું લે? હા, બાઈક લઈ લેવું? માથામાં ઉપર લે. તો ગાઈઝ, અમે તો ઘરે આવી ગયા, મિતુન બે જણા. મિતુ, મજા આવી? મજા આવી ને?
આઈ મજા.
મજા આવી ને? કાલ આવવાનું પાછું. આ પાવડો લઈ લે તારો હેડ. તો ગાઈઝ, મમ્મી તો રોટલા ઘડી દઈશ મોટા ને મોટા.
આહો, ફાટી ગયું.
ચમ ફાટી જાય તે?
મોટું દોડી છે શીખર.
હમ જોવા જતો રે મિતુડો તો.
મોટું દોડી.
તો ગાઈઝ, અંકિત તો જમવા બેસો હોય, હવે ઉઠ્યો લાગે. તો ગાઈઝ, મમ્મી તો અહીંયા જમવાનું બધું લાવી દીધું ને ટિફિન ભરી રહ્યો છો. અને દાદી ને મેં તો બે જણા ખાવા બેઠો. આમાં મિતુને ખવડાવો છો દાદી. મેં તો તારે ખાવાનું ખાવાનું છે? તેરે કો ખાના ખાને કા હે? નીચે બેઠ કે ખાતા હો તો. ખાઈ લે, ખાઈ લે સની મની. મમ્મી થાળી લાવી મારા માટે.
ના લેતા અમે શાક તારે.
તો ચલો કઈ જમવા બેસી જઈએ. મારું શાક બનાવીશું અને આ બધાનું શાક બનાવીશું.
તારે ચીકુ લાગે.
ચીખું ને મોડું ચડાવ્યા દીધું ને પછી એવું ને એવું કાઢી જ નહીં દીધું.
તાર પર કે ચાર જણ ખાવા.
ચાર જણનું જ હવે બનાવવાનું. તો ચલો કઈ જમી લઈએ હવે. તું એ ખાઈ લે હેડ દામ. દાદી બે હવે મિત્ર ખવડાય. ગાઈસ, બધા તો જમી રહ્યા ને દાદી રસોડાની સાફ સફાઈ કરી રહ્યા છે, બધો ઠેકાણો કરી રહ્યા છે. મમ્મી જઈ વાસણ ઘસવા, નાવા જઈ મમ્મી. તો ચલો ગાઈસ, ટિફિન લઈને નીકળીએ. અંકિત આવે જ છે, ટિફિન તૈયાર કરી મેલ્યો. તો ગાઈસ, મેં તો ચકેડી હળગાવા લે જાતે હળગાઈ
તારા પગમાં પહેરી જા. અલે આ તો એને તો આવલા.
આવડે હે ને હળગાય.
બીક લાગે.
અલ્યા, શું બીકલો?
તમે સળગાઈને આપો, પછી હું આમ કરું.
હા, લે પેટી પકડ લે. આ આ પેટી દિવાસળી પેટી પકડ પેટી.
શું બોલી લ્યા? તો દિવાસરી હજી લઈને ફરી રહ્યો. દિવાસરી તો ફેંકી દેવી, પાગલ. ધૂણો ધૂણો થઈ ગયો. સળગ્યું ને?
પેલા એ નહીં, ઓમ ઓમ ફટાકડો નાખવાનો.
એને ખબર પપ્પા પડ્યા.
મને ખબર.
આમાં આમાં થેલીમાં ઘૂસી જતું રાધે, ટિફિન તૂટી જશે.
પેલા એ
શું શામાં?
એ થેલીમાં ઘૂસી જા.
ટિફિન છે દાદાનું.
પપ્પાને ટિફિન તો આપી દીધું, અંકિત ટિફિન લઈને ગયો. ચલો નીકળીએ આપણે ઘરે જાવ. બજારમાં ટિફિન આલીને તો હું આવ્યો છું અહીંયા ગોપીનાળ, થોડું બેંકનું કામ હતું તો પતાવ્યું. ચલો હવે જઈએ સીધા ઘરે. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો, કંટાળ્યા બજારમાં બજારમાં. તો ગાઈસ, હું તો રૂમમાં આવી ગયો, તો ચલો થોડી વાર આરામ કરીએ, પછી પાછું જવાનું છે તો બજારમાં પપ્પાના જોડે. તો ગાઈસ, હું તો ઊંઘીને ઉઠીને નેચર આવ્યો.
આવી ઠેલી વકડો ને બીજા બટનવાળી તો લેતા હોય.
ચા બનાવી.
રૂમાલ રૂમાલ મેલવા થા બીજું કોઈ.
ગોડો હજી ટીવી જોવા બનાવી ચા. તો ગાઈસ, હું તો ચા પીવું છું અને આ તો સેટઅપ બોક્સ શોધી રહ્યો.
હા, મમ્મી, તમને ખબર છે એમને એમને જે હતું એ ક્યાં મૂક્યું એમને?
આખો દાડો
શું પણ
હા, ત્રણ ટિફિન
મને તો ખબર નહીં.
આખો દિવસ ટીવી જોજો કરે ને સેટઅપ બોક્સ જ કાઢીને નાખી દીધું. હવે જો ટીવી, જો ટીવી હવે.
એ પેલું ગરમ ગેસ
દાદી તો ચોડી પોલી રહ્યા છે ને મીતુ ભાઈ શું કરો છો ભાઈ? સેટઅપ બોક્સ શોધો છો?
ક્યાં મૂક્યું?
એ તો કટકા કરીને ફેંકી દીધું બહાર. હવે આપણા જરૂર નથી. હવે
પછી ટીવી કેવી રીતે જોશે તમે?
મારે જોવી જ નહીં ટીવી. તાર જોઈ છે ને ટીવી?
જીગર, પેલો બટેકા કના દોર,
જોઈ છે ને? પેલી ટીવી રહી, જોઈ લેજા. પેલી રહી, દેખ જો.
બટેકા કના દોર લાવે?
એમાં કાર્ટૂન.
કાર્ટૂન બાર્ટૂન ના આવે, એમને એમ જોવાનું હવે.
આ એના ભાઈનું દોર બટેકા
ઓકે મમ્મી, મને ખબર નહીં, મારા પપ્પા લાયા.
બગડેલો બધા ને આગળ ખાસે બધા.
તમે કોને ક્યાં મૂક્યું?
તો ગાઈસ, મીતુ તો ચકેડી સળગાવા આવી ગયો છે. હવે ધળા દાડા ટેટા ફોડી રહ્યો અને હું ટેટાને થેલી લઈને બેઠો. જા લ્યા, ચોપ જા જા, બીવાયા વગર હેડ.
કશું વાળવા નહીં બાબા, હા તો એ લખાવા.
હે, ઉભો રે, ક્યાં દોડ્યો? તો ગાઈસ, આ તો ટેટો ફોડી શક્યો ના, હવે હું ફોડું છું. પાગલ, એક ટેટો નથી ફોડી શકતો. તો ગાઈસ, હું અને મીતુ બે જણા કોઠારમાં બેઠા છીએ. મીતુ બી બેઠો છે અને દાદી છે ને ક્રીમવાળા બિસ્કીટ ખાવા દેતા નથી અમને બે જણા. તો એ બે જણા હંતાઈને કોઠારમાં ખાઈ લઈએ. દાદીને કહેવાનું નહીં. અને આ ભાઈ આવી.
પછી બહાર કેવી રીતે નીકળીશું?
અલે હાલે કોણ ખોલ છે હે? અને અહીં અંદર બહુ બધું ખાવાનું છે અમારા રૂમમાં, એટલે વાંધો નહીં.
રહો.
ફટાફટ ફટાફટ બિસ્કીટ ખાઈ લો. દાદી આવશે ને તો આપણા બંનેને ખાવાની દે ક્રીમવાળા બિસ્કીટ.
એક તેરા, એક મેરા. લઈ લો આમાં.
ના, હું લઈ લઉં. બે થઈ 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 ગયા.
એ મારે બે જ આયા, તે ત્રણ ખાધા.
હમ લઈ લઈ.
હા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. તો ગાઈઝ, અમે તો બિસ્કિટ ખાવા બેઠા છીએ. અને તો દાદી બંને કૂટી નાખશે. ક્રીમવાળા બિસ્કિટ દાદી ખાવાનું કહેતા, ઠીક.
આનું રમું છું.
આમાં એક પંખો ના ખાઈ દે આપણો, એટલે ખાઈ પીને સુઈ જવાનું એનો.
આમ બેડ ક્યાં છે?
બેડની જરૂર નથી.
આ
આ બધું નીચે ઉતારીને અંદર સુઈ જવાનું તારે.
અમારે પર ફિટ થશે.
હું નીચે સુઈ જઈશ. ઓકે,
ઓકે.
ખાઈ જા ફટાફટ.
હું યોગીશ તમે અહીંયા.
હા હે, દબાઈ જા.
દાદીના ના કહેતા, દાદીના ના.
તો કઈ અમે તો બિસ્કિટ ખાઈને પાછા બહાર આવી ગયા. ચમ અમે મોડા મોડા કચરો વાળવા માંડ્યા સો વાગે.
હાલ ના પેલું જઈને આવી.
હમ માં મમ્મી તો લાકડો લેવા છે, લાકડો લેવા, લાકડા લેવા. મેં તો સાયકલ તને બાઈક કાઢીએ બહુ વાર હો, બહાર રમવા જા. તો કઈ મીતુ તો ઘરે આવી ગયો સાયકલ બાઈક ચલાવીને. ચાલો હવે હું એ જાઉં બજારમાં, દુકાન પર જઉં છું પપ્પા જોડે. માણસ આવ્યો નહીં એક, તે મદદ કરવા જવું પડશે આજે. તો કાંઈ હું તો બજારમાં આવ્યો તો ને પપ્પાએ દુકાન બુકાન બંધ કરી દીધી, હવે ઊભા છે. તો ચલો હવે નીકળીએ ઘરે જવા માટે. તો કાંઈ હું તો ઘરે આવી ગયો પપ્પાને લઈને. ખુલ્લું રાખું પપ્પા? કૂતરો આવી ગયો ખાવા એમ. કોઈ ફંક્શન લાગી રહ્યો પાછો. શું જોવો મમ્મી?
મોટી કૂતરી કઈ આવે?
બીજા નહીં ખવડાવવાનું?
ના, એ પેલી બીજી નેની હતી ને, પેલી નથી જતી રહી, એ હવે આબા મંડી કાઢ.
હા, હમ ખાધું?
ચાર્જિંગમાં ના મેલું.
ચાર્જિંગમાં વાયર દાદી લોબુ શું કરવાનું એટલું બધું અંદર બહાર?
ઓય ઘરમાં કરવાનું.
ઘરમાં લાઈન મેલીએ હમણાં હેડો. પણ ચાર્જિંગ જો તમારા જોડે.
ના, એ જોબે ખબર.
તો કઈ અહીંયા તો અમે જમવા આવી ગયા. હડો ખા બે છે દાદી, હડો.
હું જાઓ તો સાવધાન રહેજો.
સેટર બેટર કાઢો, આવો ટાટા આવી જાઓ.
હા.
તમારા પપ્પા હવા ઠંડી વાતી છે નહીં વાતી હવા? આજ વાસે જ વાત જો એટલો. આમ તો સવારે સોળ ડિગ્રી પંદર ડિગ્રી થઈ જવાની. ગોવા ગરમી મમ્મી, ગરમી નહીં ઠંડી. ચલો કઈ ખાવા બીજી હવે. મીતુ ખાવા હડો. ઓ મીતુ લાલ. તો બનાવી છે ચોડીનું ટામેટાનું ને એવું બધું શાક બનાવી છે ને રોટલી. પપ્પા ખાવા આવી ગયા. અરે હાડો બે જોડો.
ચલો ગાઈઝ, હું તો ચાલુ કરું, કોઈ બેઠું નહીં તે. ગાઈઝ, મેં તો જમવા બેસી ગયો ને દાદી જમવા બેસી ગયા, પપ્પાએ ચાલુ કરી દીધું. પેલાને ફોન મુકાવડાવો. મમ્મી, આવું કરી દે, મસ્ત લાગે.
બે નાખ.
બે નાખી જમવા પપ્પાએ કરી દીધું.
બે નાખ.
બે નાખ એટલે મસ્ત લાગશે.
જલ્દી એ લાગતી ખીચડી. બસ બસ.
તીખા શાકમાં શેકો આવો.
નહીં, આ દહીંનું.
મમ્મીને તો વાસણ ધોઈને આવ્યા અને પપ્પાને બેઠા. અંકિતે બજારથી આવી ગયો ને મિતુભાઈને ફોન લેવો છે હવે, એટલે પાછા.
અરે ભાઈ, વાત કરીએ આપણે બસ.
હા,
કરે તો.
મેં તો નહીં કર્યો, બરાબર. વચ્ચે ફોન આવ્યો હતો પણ.
होता है, होता है, होता है, होता है।
દાદીને બે હું વાતો કરો લે, ઇંગ્લિશમાં વાત કરું?
ના.
હમ હવે દાદી જોડી નાખશે તને.
બપોરે તોણીને વળગાડી દીધી.
ભાગો દાદી જોરે.
શું થાય છે હવે? હેડો હુઈ જાઓ હવે, કંટાળો આવ્યો હેડો.
લાગે ફોન કદી મળશે જ નહીં.
હા,
તાર બાલ તો જો કેવા ત્યાં.
એટલે ફોન કરીને હાલો પણ.
ફોન
મારે આટલું ટાઈમ થઈ ગયો હજુ સુધી.
બા, દીદીને ફોન આવ્યો, વાત કરીને આપો બેટા.
તી વાત કરી.
દીવા જોડે વાત કરી હતી.
ત્યાર પછી.
સારું ચલો હેડો, આપણે વિડીયોને બંધ કરીએ, એન્ડ કરીએ હવે અહીંયા. હમ ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
Mummy, good night.
Good night.
તો કઈ દાદી બી હવે ઊંઘ. ગુડ નાઇટ દાદી, જય માતાજી.
ગુડ નાઇટ.
મોજા બોજા પહેરી લીધા.
જય માતા.
અમારે તો ઠંડી પડવા માંડી છે ગાઈઝ. હવે તો ચૌદ ચૌદ
આ તો કઈના ટોગા બધા ફાટ્યા.
ચૌદ ચૌદ ને તેર તેર ડિગ્રી ઠંડી થઈ જશે હવે તો. તો ગાઈઝ, પપ્પાએ અહીંયા ઓટા મારી રહ્યા છે. પપ્પા, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ. જય માતાજી.
પપ્પાએ મમ્મી, હા, પપ્પાએ ચાર્જિંગ કર્યું જૂનું રમકડું, પપ્પાએ ચાલુ કર્યું પાછું.
ચાલુ રાખજો. એ પસાડી પસાડી એની વોશિંગ વોશિંગ કાઢી નાખી હતી બધું.
બોલા બાબા,
હવે
તો ચાલુ કરેલું થાય તો ગીતો
એટલે ભરાઈ રાખવું પડે.
હાલો,
ગીત કરો ગીત.
તું બોલ લે ગીતમાં તો.
મેં બોલો ગીતો.
કેવું ગીત બોલે તા? હાલો, ચમ બોલતું નહીં લે?
એ બંધ, મોટર બગડી જઈએ પપ્પા,
ખોલવું પડે આખું.
મોટર બગડી જઈએ.
તો આમ પકડી પકડી મચડી મચડી તો પસાડી છોકરોની જેટલી. આ ઊંચું કરી કરીને ભૂઈ પસાડેલું, આમ આમ પકડી પકડી છોકરાને જો હશું કાઢી નાખી. ડોળા બધા નીકળી ગયા તું.
કોને ડોળાય તારા? ઓવા,
આમાં ગીતો વાગે પછી શું ચાલે?
બગડી ગયું લાગે.
ના, આ ચાલુ તો હો.
તો ગાઈઝ, હું તો રૂમમાં આવી ગયો અને વાગ્યા છે અગિયાર. તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.